ભાઈ, તમે ફોન લાવજો.
શું કરો
લાવો કે
ભાઈ? અમને એમના ભેગા કરવાના
એ તો હું જઉં ઈંડા ભેગા કરવા. લાવો
જતા એમના ભેગા કરી દેજો કીધું બધા.
કી ફરે ઉડાડી.
હવે તો ઉડતા ને એમના બધા ભેગા કરી નાખજે પાહો.
એ સારું.
હવે જાય ને
ઈંડા મેંડા બધું સુકાઈ ગયું હોય એકદમ. તો ભાઈએ મને જ મેકલી ઈંડા મીંડા ભેગા કરવા. એક તો તડકો કેવો લાગે છે. ઓહો, આ ઢગલો તો કેવડો મોટો હ. આ ક્યાં ભેગો થઈ જા? ઉતાર ઉતાર પહેલથી હરખો ઢગલો કરતા હતા, ભેગા કરવાની તો જરૂર પડે. તો ભાઈ મારે તો અવળું અવળું કામ કરાય કરાય કરીને કંટાળો લાવી દે આખો દાડો. હા, હજુ પણ આવ્યો ઢગલો ને પેલો બે પડ્યા હી. આ ક્યારે ભેગા થઈ રહ્યા હી? હાય, કંટાળે હું તો. ઘરે મને તો પબજી રમવા જા દે. વાઠા બે આવવા દે, કોઈ ભાલે નહીં નક પા હમણાં આ કોઠામાં બોઠા થઈ જાય ઈંડાના. હવે ભેગા કરવાની. ના, મને તો ઘરે પબજી રમવા દેજે, કંટાળ્યો. હા, દોડ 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 દોડ, જલ્દી દોડ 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 દોડ. હા, પટાયો પટાયો પટાયો. પેલો રહ્યો બીજો, જવા દે જલ્દી. હવે પટાય બીજાને. પેલો રહ્યો એક. લે હવે મારા બેટો પટાયા તો આપણો. અરે મારા બેટો જબરું કર્યું કહો. ફેરથી દોડા દે. હારું, ઘણી ટાઈમ પટાવે. હા, તો કંટાળે મને તો પેલું એરું કરવા દે, ટિકટોકમાં વિડીયો બનાવી દે મને તો. હા હો, પેલા જોઈ પહોંચી જ જવો. હું બંદૂક ચડા દે. લે, આ ટાવર જતું રહ્યું. લે ટાવર, લે જલ્દી આવી લે, આઉટ થઈ જાય લે. એ હય હય હય, આઉટ થઈ ગયું લે. હવે ચાલશે નહીં. તમે ટિકટોકમાં વિડીયો બનાવી દે મને તો. ટિકટોક જબર ચાલે હાલ તો, એમાં વિડીયો બનાવી દે. જેડી હે આકાશ બાર નવું ગીત વાળું બનાવી દે. એ જાનું તમે ટિકટોકમાં વિડીયો મેકશો નહીં, મારો જીવ ગભરાય છે. એ જાનું તમને કાળી રે મેશોની ચોકડી પાડું રે, લોકોની નજર્યું લાગશે.
યાર, તારે મારો બેટો રોહિત તો ગયો લે. ઢગલો તો હોય પડ્યો પણ રોહિત દેખા. લે રોહિત્યા, એ રોહિત્યા, રોહિત, ઓ રોહિત, દેખાતો નહીં. પેલા પેલી બાજુ જવા દેજે, કદાચ હોય તો.
અમે દાઢી વાળા રોડા ટિકટોક માં પડે રોડા, અમે મૂછો વાળા સોરા ટિકટોક દાઢી વાળા રોડા ટિકટોક માં પડે રોડા.
લ્યા ઓને મુઈ એંડા ભેગા કરવા એંડાનો ઢગલો એમ નહીં પડ્યો હ.
ઓય અમે મૂછો વાળા સોરા, અમે દાઢી વાળા.
અને આ જોકા મારો બેટો શું કરે ફોન ઓમ ઓમ કરીને. આ જોકા ચેવા કૂદી રે. ઓય લે વાપરતો નહીં લે,
અમે કાળા કાળા ચશ્મા કાળો.
વાપરતો નહીં તું, વાપરતો નહીં.
હું બાબરભાઈ
આ એંડા કેટલા ભેગા કરવાના? પેલો ઢગલો પડ્યો,
એટલા નહીં કરે ભેગા
પણ આ બધું ભેગું કરવાનું તો તને વાયકલું કરવા મેલ્યો તો મુઈ.
વખવ કમે હાલ ભેગા કરીને બેઠો, થાક ખાઓ કે ના ખાઓ?
આ આ થાક ખાતો તો તું નરકા કરી રહ્યો તો.
કેવું કરતો હતો? વિડીયો બનાવતો છે ટિકટોકમાં.
એટલે આપણે વિડીયો ચો બનાવવાનો આવે, આપણે કોઈ કોમ કરવા આવ્યા એ વિડીયો પડતી લે.
હું
આપણા મા બાપ નહીં આ બધું કરવાનો. પેલો મોમેરો આવીને ઉભો રહે, તને નહીં ખબર પડતી લે?
તે નહીં કરતો?
એટલે હું કરી યાર, પેલો મોમેરો આવ્યા પેલા ભણ્યા તો કે મારા મોમા ભપમ ભપમ ગાડી લાવી, આવી રીતના ભપમ ભપમ ગાડી આવે યાર.
ગાડી તો લાવશો.
એટલે હું લાવશો લાવશો યાર, તું તો યાર તને તો યાર મોઢા ચડાવ્યો એટલે તું તો બધું હાફ લુએ કરી યાર.
હું હાવ કર્યું તે નહીં કર્યું? હાલ નહીં ભેગા કરીને આવ્યો
એટલે પણ એ ઢગલો આ બે ઢગલા હોય પડ્યા, શું કરવાનું યાર?
તેવું કઈ એવા ઝઘડા કરો રમણ ભમણ,
હું પેલા બધું જેટલું બધું હરખું કરીને આવ્યો, મૂકો આને બધું ભેગું કરી દીધું છે, પણ તું તો યાર હાફ માથા પડ્યો યાર.
તેવું કઈ એવું રમણ ભમણ ભેગું કરો હો,
એટલે યાર તું તો શું કરવાનું યાર?
સીધો ઢગલો કરતા બરતા નહીં
એટલે તું યાર હોમું ના બોલી યાર, તને કહું.
ને શું કરી લે?
મારો તો ન્યાનો હનું હોમું બોલી લે તું, ન્યાનો હોમું બોલી તું, ન્યાનો ન્યાનો હોમું બોલી, ન્યાનો હોમું બોલી, ન્યાનો હોમું બોલી.
આ ભાઈ કઈ અટકા નહીં એટલે એટલો નહીં એટલે વળી જો તમે કહી દીધું હમારે કે હમું નહીં રે.
અમાની તો વાત કરી યાર,
હદ પાર કરો તમે.
ન્યાનો હોમું હોમું બોલે, ન્યાનો હોમું હોમું બોલે.
મામું હોય તે માર ઓલે નહીં વાળ્યું કઈ બધું
મને ખબર તાર ઓલે નહીં વાળી, પણ પેલો મમ્મીનો નહીં ભરવાનો તે હું તો ભરે જ નતું, નહીં આવી તો હેડ વાજી જતો રે.
તે ભરજો જઈને ભર્યો તે આઈ જાય તે.
તને પેલા મોઢે ચડાવ, મોઢે ચડાવે હેઠળ
હે તું હું નહીં તું તું જાવ હોય ન
ખબર પડતી નહીં, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર પડતી નહીં, તો ખબર તો નહીં પડતી. હોમું હોમું બોલે, હોમું હોમું બોલે,
કઈ કહી દીધું અમારો ને કે જીવતા નહીં રહો હમણાં.
કોઈ કહેવા વાળું જ નહીં હોય તું વસ્તી સંભળાવી બધી ગુવાઈ કર.
કોઈ કહેવા વાળો નહીં તે. વસ્તી વસ્તી તમે સંભળાવો.
એટલે પણ આપણે હોય કોમ કરવા આવ્યો, કોમ કરું તને ખબર નહીં પડતી, તને ભૈરા પર વિશ્વાસ નહીં આવતો તને?
હું વિશ્વાસ રાખવા ઈંડા ઘટાઈના પૈસા તો જે લાવી છે આમ
અલે એના બાપા નહીં લાવ્યો, મોમેરો ભરવાનો એ પડ્યા બધા એમ નહીં.
એ પડ્યા તે કોઈ રૂપિયો આલવો હોય ને ઉપરથી શું કરવું તે?
પણ રૂપિયો હું કરવો તારો યાર, ખાવાનું પીવાનું પેલો મોમેરો ભરવાનો, મને ખબર હે બધું, તને
હવા ના જોતું હોય લુગડાને ફોન બધું બધું ક્યાં લાવી આલશો?
બધું લાવી આલ્યો તને, પણ પેલો મોમેરો પેલા ભરી દેવા દે.
મારે કશું નહીં, મારે હવે તમારથી ભેગું નહીં રહેવું, મારે જુદું રહેવું.
હાર તું તાર નોખો રે, તને ખબર પડે કે સીધના તો આ મોટો આ મોટો ભાઈ બધું કરે, તમે એવું આ ટિકટોક ટિકટોક આખો દાડો
એ તો બધું થા. એ અમે ટિકટોક હો કે ગમે તે કરતા.
હારું કમાઈ જીજા
હા કમાવા દો આવી જાય તે હોય.
એમ કરાઈને જો કે હોમું બોલી.
હજુ હું કહું બંધ થઈ જાવ ને ખમું નહીં રે.
હાર ભાઈ જાય હવે, તને મારે નહીં બોલવું.
પડ્યું છે ફોડું ભોય.
તું તો મા બાપ નહીં એટલે તું આવો આવો પાછો. મા બાપ હોય તો કોક કહેવા વાળો, પણ તને કોણ કહે હવે? પછી તો રાજી થાય કોક લડતા બે ભાઈ, પણ તને એટલી ખબર નહીં પડતી કે ભાઈ મોટા ભાઈને હોમો હવે તને જે કરવાનું હોય મારે કરવાનું હોય. મોટા ભાઈ હોમું બોલ બોલ,
અરે ભાઈ, તું બોલ્યા કે ઘેર જા જા સોનું મોનું.
સારું જાહેર. મારો ભાઈ ચેવો મળ્યો મને, કદી ના બોલતો, આ વસ્તીની શીખે ચડ્યો. કદી મને આજ સુધી કદી હોમો નતો બોલે, આજ મને મારવા આવ્યો આ મારો ભાઈ. હું એને મારા છોકરાથી અધિક એને રાખું, મોટો મારો નાનો ભાઈ નાનો ભાઈ કઈ હું એને એવો રાખું તો એને મને આજ મારવા આવ્યો. આજ મને એવું થઈ ગયું ને કે મારો ભાઈ એક હતો દુશ્મન. મા બાપ નહીં એટલે એને નહીં ખબર પડતી હોય કે મા બાપ નહીં તો કોણ કે, આ મોટો ભાઈ જ કે ના બીજું તો કોણ કે, પણ એને એટલી ખબર નહીં પડતી હોય. વસ્તીની શીખ લે, ખોટી શીખે ચડ્યા. હાય તમે જા તું તાર ટિકટોક જા, તને ખાવા છે ટિકટોક ખાજી.